ખેરગામ તાલુકામાં ભાજપના ગઢ ગણાતા ખેરગામ મુખ્ય બજાર વિસ્તારમાં કામ નહીં તો ભાજપને મત નહીં, જય ભવાની ભાજપ જવાની લખાયેલા સ્ટીકરો જોવા મળતા જ સમગ્ર વિસ્તારમાં ભારે ચર્ચા શરૂ થઈ છે. વર્ષોથી અપરિવર્તિત રહેલી ડ્રેનેજ લાઇનની સમસ્યા બજારમાં આજે પણ ગ્રામજનોએ સહન કરવી પડી રહી છે. ખાસ કરીને બજાર વિસ્તારમાં વારંવાર ઉભરતી ગટરથી લોકો પરેશાન થઈ ગયા છે. પરેશાન રહેવાસીઓએ ભવાની માતાના મંદિર અને અન્ય સ્થળોએ આ પ્રકારના કાગળો ચોંટાડીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હોવાની બાબત ચર્ચાના કેન્દ્ર સ્થાને રહી છે. ખેરગામ તાલુકો બન્યાને અગિયાર વર્ષ થયા છતાં આજે બસ સ્ટેન્ડ, સર્કિટ હાઉસ, સારી ડ્રેનેજ સિસ્ટમ જેવી પાયાની સુવિધાઓનો અભાવ સ્થાનિકોમાં નિરાશા ફેલાવી રહ્યો છે. લોકોમાં હવે પ્રશ્ન ઉઠી રહ્યો છે કે ભાજપની સત્તા તમામ સ્તરે હોવા છતાં પ્રશ્નો આટલા વર્ષોથી અધૂરા કેમ છે? તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય અને સાંસદ આ મુદ્દે ધ્યાન આપી લોકોની સમસ્યાનો ઉકેલ લાવે, નહીંતર વિકાસના અભાવે લોકો અન્ય રાજકીય વિકલ્પ તરફ વળી શકે એવી ચર્ચાઓ પણ સમગ્ર પંથકમાં જોર પકડી રહી છે.